અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વરસાદ બાદ પાણી અને મચ્છરજન્ય રોગચાળો વકરતા સુરતની નવી સિવિલ હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ ગઈ છે. બેડની અછત સર્જાતા દર્દીઓને જમીન પર પથારીમાં સુવડાવીને સારવાર આપવા તંત્ર મજબૂર બન્યું છે. આ પહેલા પણ surat સિવિલ હોસ્પિટલમાં વોર્ડની બહાર બેડ મૂકીને દર્દીઓની સારવાર કરાઈ હોવાનું સામે આવ્યું હતું. surat સિવિલમાંથી મળતી માહિતી પ્રમાણે સિવિલ હોસ્પિટલમાં દર મહિને 60,000થી વધુ ઓપીડીના કેસો સામે આવી રહ્યા છે, જ્યારે મેડિકલ વિભાગમાં 500થી 600 ઓપીડી નોંધાતી હતી, એ હાલ 750થી 800 સુધી પહોંચી ગઈ છે. આ ઓપીડીમાં આવતા દર્દીઓમાંથી 100થી વધુ દર્દીઓને દાખલ કરવાની ફરજ પડી રહી છે, જ્યારે બાળકોની પણ 150થી 200 જેટલી ઓપીડી હોય છે, જેમાંથી 50 બાળકને દાખલ કરવાની ફરજ પડે છે. દર્દીઓમાં તાવના વધુ કેસ સામે આવી રહ્યા છે. છેલ્લા એક મહિનાથી surat સિવિલ હોસ્પિટલમાં દર્દીઓનો ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. આ પહેલાં પણ જ્યારે દર્દીઓનો ઘસારો વધ્યો ત્યારે કિડની બિલ્ડિંગના પાંચમા માળે વોર્ડની બહાર પેસેજમાં બેડ મૂકીને દર્દીઓની સારવાર કરવાની ફરજ પડી હતી, ત્યારે હવે આઠમા માળે આવેલા વોર્ડમાં નીચે પથારીમાં સુવડાવી દર્દીઓની સારવાર કરવાની ફરજ પડી રહી છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.